નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ બીજો કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે ખેલ મહોત્સવ. તો આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 2 ખેલ મહોત્સવ. પ્રશ્ન 1, નીચે આપેલા ઉદાહરણને આધારે વાક્ય બનાવો, જેમાં ઉદાહરણ છે ધાવકઃ શીઘ્રઃ ધાવતી. તો વાક્ય બનાવ્યું છે ધાવકાઃ શીઘ્રમ ધાવંતી. તો પેલું છે માનવઃ ક્રીડામ પશ્યતિ, તો માનવાઃ ક્રીડામ પશ્યંતી. ત્યાર પછી બીજું છે ગજઃ મંદમ ચલતી, તો તેનું વાક્ય છે ગજાઃ મંદમ ચલંતી. ત્રીજું બાલકઃ શીઘ્રમ ગચ્છતિ, તો તેનું વાક્ય થયું બાલકાઃ શીઘ્રમ ગચ્છન્તિ. ચોથું વાક્ય મહિલા શ્લોકમ ગાયતી, તો તેનું વાક્ય થાય છે મહિલા શ્લોકમ ગાયંતી. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમાં પેલો પ્રશ્ન છે વિવેકાનંદસ્ય વિદ્યાલયે કિમ ચલતી? તો જવાબ આવશે વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતી. ત્રીજું ધાવકાઃ કિમ કુર્વંતી? તો જવાબ આવશે ધાવકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતી. ત્રીજું વિદ્યાલયે કાઃ કાઃ ક્રીડા ચલંતી? તો વિદ્યાલયે ધાવન ક્રીડા, ગોલક ક્ષેપણ ક્રીડા, કબડ્ડી, દીર્ઘલંઘન ક્રીડા ચ ચલંતી. ચોથું જીવને કસ્ય મહત્વમ અસ્તિ? તો જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ. પાંચમું ખેલઃ કસ્યાર્થે સાહાયમ કરોતિ? તો ખેલઃ સર્વાંગીણ વિકાસાર્થ સાહાયમ કરોતિ.
ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલ ઉદાહરણ અનુસાર વાક્યોને પરિવર્તિત કરો. જેમાં ઉદાહરણ છે રાધા આગચ્છતિ, તો રાધા આગમિષ્યતિ. તેવી રીતે પેલું વાક્ય જોઈએ, સબાના વદતી, તો સબાના વદિષ્યતિ. બીજું, મોહશીન ચલતી, તો મોહશીના ચલિષ્યતિ. ત્રીજું, રમેશ ખાદતી, તો રમેશ ખાદિષ્યતિ. ચોથું વાક્ય, વેદઃ, તો વેદઃ કથયિષ્યતિ. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના ચિત્રમાં રંગ પૂરો અને ચિત્ર પરથી વાક્યો બનાવો. વિદ્યાર્થી મિત્રો, ચિત્ર છે તે તમારી પાઠ્યપુસ્તકની અંદર આપેલું છે, તમે જોઈ શકો છો. તેના ઉપરથી ચાલો આપણે વાક્યો બનાવીએ. તો આવી રીતે બનશે. પહેલું વાક્ય, રાધા ચ માલા ચ દીર્ઘલંઘનાય સજ્જે ભવતઃ. બીજું, અનિલઃ ફલકસ્ય ઉપરી કુર્દનાય સજ્જ ભવતિ. ત્રીજું વાક્ય, સચિનઃ લોહગોલકમ ક્ષિપતિ. ચોથું વાક્ય, બાલાઃ બાલિકાઃ ચ કબડ્ડી ક્રીડંતી. પાંચમું વાક્ય, ત્રયઃ બાલાઃ ધાવંતી અન્ય બાલાઃ ક્રીડા પશ્યંતી. ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. જેમાં પેલું છે શીઘ્રતયા, બીજું ત્વરિતમ, ત્રીજું કુત્રચિત, ચોથું ગોલક્ષેપકઃ, પાંચમું દીર્ઘલંઘનમ, છઠ્ઠું અધ્યારભ્ય અને સાતમું પ્રશિક્ષણમ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા dhoran 8 ના પાઠ 2 છે તે પૂરો થાય છે. આગળના પાઠના વીડીયો જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ડાઉનલોડ કરો, જેમાં આપને PDF જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તો આપને જરૂર ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ 3ની અંદર. ત્યાં સુધી આવજો.